સાબરકાંઠા જિલ્લામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાતમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો, જેમાં રાજ્યકક્ષાનો મુખ્ય કાર્યક્રમ પાટણ ખાતે યોજાયો. આ કાર્યક્રમની સાથે સમગ્ર રાજ્યના તેત્રીસ જિલ્લાના એકસો પંદર વિધાનસભા મત વિસ્તારમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તેમજ રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથની મહિલાઓને વિવિધ સહાય વિતરણ કરવામાં આવ્યું. અમારા સાબરકાંઠાના જિલ્લાના ચાર વિધાનસભા મત વિસ્તાર હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા તથા પ્રાંતિજમાં આવતીકાલે કાર્યક્રમ યોજાયો. પ્રાંતિજ તાલુકાના ઉમિયાવાડીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મહિલા સશક્તિકરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સોળ હજારથી વધુ સ્વ જૂથની સહાય, એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુ સહાય યોજના આપવામાં આવી હતી, ત્યારે હજારોની સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. રમેશ નાયક, Gujarat Nirman.
हमारी माताएं, बहनें, बेटियां नारी शक्ति वंदन के लिए दौड़ लगा रही थी, पूरे आत्मविश्वास के साथ आगे बढ़ रही थी। मैं उन छोटी छोटी बेटियां दो दिन पहले स्कूटी पर पूरे देश में उन्होंने अपने ताकत का परिचय करा दिया और इस सब।
ધારી છે. અત્રે ઉપસ્થિત મહેમાનો તથા મારી વાલી બહેનો, મારું નામ ઝાલા ભાવના છે અને હું રૂપાલ ગામની વતની છું. અમને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તરફથી પંદર લાખ પંદર હજારનો આરએફ મળેલ છે, જેને આપણે આંતરિક ધિરાણ કરીએ છીએ, તેનાથી અમે આંતરિક ધિરાણ કરીએ છીએ. અને તે સિવાય અમને એક સીસી લોન મળે છે, જેનાથી અમે એક મસાલા ઉદ્યોગ શરૂ કર્યો છે અને તેને પણ એક વર્ષ થયું છે. તે સારો તે સારો ચાલે છે અને આ આ બધું સરકારશ્રીના સરકારશ્રીની મદદના કારણે થયું છે. અને તેમજ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા અમને પશુપાલન કહો કે પછી કૃષિ ક્ષેત્રે કહો, ઘણી એવી મદદ મળી છે. હવે છેલ્લે એટલું જ કહીશ કે સરકારશ્રીને કે અમને અને અમારી બહેનોને આમ જ મદદ કરતા રહો અને આમ જ અમે અમે અને અમારી બહેનો આગળ વધતા રહીએ. તેમજ કહેવાય છે કે હસવું નથી છતાં હસવું પડે છે, હસવું નથી છતાં હસવું પડે છે. કોઈ કહે છે, કોઈ પૂછે કેમ છો, તો મજામાં કહેવું પડે છે. આ જિંદગી એવો રંગમંચ છે જ્યાં દરેકને નાટક કરવું પડે છે. આપણી સ્ત્રીઓની આ જ હાલત છે, પરંતુ સરકારશ્રીના સરકારશ્રીની મદદના કારણે આપણી સ્ત્રીઓ ઘણી આગળ પહોંચી ચૂકી છે. બસ આટલું જ કહીશ. જય હિન્દ, જય ભારત.